Surat બાદ ભરૂચમાં બે કોમના બે જૂથ વચ્ચે જૂથ અથડામણની ઘટના સામે આવી છે અને આ ઘટનાને લઈને ભરૂચમાં ભારે લાગણીની સ્થિતિનું નિર્માણ થયું છે. હાલ આ મામલે bharuch police દ્વારા કાર્યવાહી પણ હાથ ધરી હતી. અત્યાર સુધીમાં વીસ લોકોને ડિટેન કરવામાં આવ્યા છે, પરંતુ આ ઘટના તહેવારોના સમયે બની રહી છે અને ગુજરાતમાં કોણ શાંતિ ડહોળવાના પ્રયત્ન કરી રહ્યો છે તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે શું કારણોસર આ ઘટના બની છે, કેમ બે કોમના બે ટોળાઓ સામસામે આવી ગયા, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં ગુજરાતમાં ઈદે મિલાદુન નબી તેમજ ગણેશ વિસર્જનના તહેવારો આવવાના છે, તેને લઈને પોલીસ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે. કેમ કે થોડાક દિવસ પહેલાં સુરતના લાલગેટ વિસ્તારમાં જે પથ્થરમારાનો બનાવ સામે આવ્યો, બે કોમના બે જૂથ સામસામે આવી ગયા, તેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ અન્ય જિલ્લાઓમાં ના સર્જાય, કોમી એખલાસ, કોમી ભાઈચારા સાથે તમામ તહેવારો ઉજવવામાં આવે તે માટે પોલીસ પ્રશાસન દ્વારા શાંતિ સમિતિની બેઠકો પણ બોલાવવામાં આવી રહી છે. તે વચ્ચે ગઈકાલે અગિયાર વાગ્યાની આસપાસ ભરૂચના ગોકુલનગર વિસ્તારમાં બે કોમના બે જૂથ વચ્ચે જૂથ અથડામણના સમાચાર સામે આવ્યા છે, જેમાં વાત કરીએ તો ધાર્મિક ઝંડા લગાવવાને લઈને આ વિવાદ છે તે વકર્યો હતો. જણાવી દઈએ કે આગામી સમયમાં મુસ્લિમ સમાજનો ઈદે મિલાદુન નબીનો તહેવાર આવી રહ્યો છે અને આને જ લઈને મુસ્લિમ સમુદાય દ્વારા પોતાના વિસ્તારમાં તોરણો તેમજ ઝંડાઓ લગાવવામાં આવી રહ્યા હતા અને ત્યારબાદ ગોકુલનગર વિસ્તારમાં જ્યાં હિન્દુ વસ્તી પણ રહે છે ત્યાં હિન્દુ વિસ્તારમાં પણ આ ધાર્મિક ઝંડા લગાવવામાં આવતા વિવાદ વકર્યો હતો અને આને જ લઈને બંને સમુદાય વચ્ચે બોલાચાલી થઈ હતી અને જોત જોતામાં મામલો ઉગ્ર બનતા સામસામે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું. આ ઘટનાના પગલે જ્યારે સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. ઘટનાને લઈને ભરૂચ જિલ્લા પોલીસ વડા mayursinh Chavda પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારે આ બાબતને લઈને શું કહી રહ્યા છે ભરૂચ જિલ્લા પોલીસ વડા mayursinh Chavda તે સાંભળી લો.
Bharuch શહેર બી ડિવિઝનમાં અત્યારે સાંજના લગભગ સાડા દસ અગિયાર વાગ્યાની આસપાસ એક મેસેજ મળ્યો પોલીસ કંટ્રોલ રૂમમાં કે બે ટોળા ભેગા થઈ ગયા છે બે કોમના અલગ અલગ જગ્યાએ, અને વિષય જે આવ્યો એ ઝંડા લગાવવા બાબતનો વિષય ધ્યાન ઉપર આવ્યો હતો. કંટ્રોલમાં મેસેજ આવતા તાત્કાલિક બી ડિવિઝન પોલીસ અને એલસીબી, એસઓજી ડીવાયએસપી સહિતના તમામ પોલીસ ફોર્સ આ જગ્યા ઉપર આવી ગઈ. આ જગ્યા ઉપર પહેલાં ટોળાને વિખેરવામાં આવ્યા. હાલ શાંતિ છે. અહીંયા ગુનો દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ છે. જે બનાવે આ ગુનો બની રહ્યો છે એ સંદર્ભે હાલ કાર્યવાહી પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. જે લોકો વિરુદ્ધ આક્ષેપ થયા છે તમામને ડિટેન કરવામાં આવ્યા છે. એ દરેકના શું રોલ્સ છે, દરેકની શું જવાબદારી છે અને જે રેકોર્ડિંગ અમને સીસીટીવી કે મીડિયા મારફતે મળી રહ્યા છે એના આધારે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી bharuch police કરી રહી છે. હાલ અહીંયા માહોલમાં શાંતિ છે. તમામ લોકોને વિનંતી છે કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ ઉશ્કેરણીજનક કોઈ ભડકાવે એમાં ભડકાવવું નહીં અને કોઈ પણ વિષય ધ્યાન ઉપર આવે તો પોલીસને તાત્કાલિક જાણ કરવી.
હતા ભરૂચ જિલ્લા પોલીસ વડા mayursinh Chavda તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આગામી સમયમાં તહેવારો આવવાના છે તે પહેલાં જે રીતે આ ઘટનાઓ બની રહી છે તેને લઈને bharuch police પહેલાંથી સક્રિય હતી, પરંતુ હાલ જેઓ દ્વારા આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે, જે કોઈ પણ આરોપીઓ હશે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. સાથે જ જ્યારે પોલીસને આ ઘટનાની જાણ થઈ, પોલીસનો જળ બે લાખ બંદોબસ્ત ઘટના સ્થળે દોડી આવ્યો છે અને હાલ સમગ્ર વિસ્તારમાં પોલીસનો ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેની પણ પૂરતી તકેદારી પોલીસ તરફથી રાખવામાં આવી રહી છે. તેમજ mayursinh Chavda દ્વારા એવી પણ માહિતી આપવામાં આવી છે અને જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે કે સોશિયલ મીડિયા ઉપર ભડકાઉ પોસ્ટ કે કોઈ ઉશ્કેરણીજનક બાબતો ના લખવી, તેમજ જે ઘટના બની છે તે ઘટનાના આધારે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. જે હુમલામાં બંને સમુદાયના ટોળા હતા તેમાં જેઓ દ્વારા ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે તે આરોપીઓની ઓળખ કરવામાં આવી રહી છે અને તેમને ડિટેન કરવાની પણ પ્રક્રિયા શરૂ છે. અને ત્યારે અત્યાર સુધી bharuch police દ્વારા વીસ જેટલા આરોપીઓની અટકાયત કર્યા હોવાની વાત સામે આવી છે અને ગઈકાલે મોડી રાત્રે ભરૂચ પોલીસે સમગ્ર વિસ્તારમાં કોમ્બિંગ પણ હાથ ધર્યું હતું અને હાલ પોલીસ છે તે આગળની કાર્યવાહી કરી રહી છે. પરંતુ જેવી રીતે ગુજરાતમાં શાંતિ ડહોળવાના પ્રયત્ન થઈ રહ્યા છે તે ખૂબ જ ચિંતાજનક બાબત છે. આગામી સમયમાં બંને સમુદાયના તહેવાર છે. ગુજરાત તો એ શાંતિપ્રિય રાજ્ય છે કે જ્યાં કોમી એખલાસ, કોમી એકતા સાથે તમામ તહેવારોની ઉજવણી થતી હોય, પરંતુ કોણ છે તે ગુજરાતની શાંતિમાં પલીતો ચાપવાનો કામ કરી રહ્યો છે? કોણ છે તે આ શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરી રહ્યો છે? તે મામલે પણ હાલ પોલીસ તપાસ કરી રહી છે અને જે કોઈ પણ આમાં ગુનેગાર હશે તેને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તે પ્રકારની વાત પણ કહેવામાં આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.